નમસ્તે, હું Atul Dave, ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી અને કોંગ્રેસના કદાવર નેતા સ્વર્ગસ્થ માધવસિંહ સોલંકીના પુત્રવધુ રેશ્માબેન સોલંકી તકલીફમાં હોવા બાબતની અઠવાડિયા પહેલાં મને જાણકારી મળેલી. હું એમને મળવા માટે બોરસદ ગયો હતો. એ સમયે એમની સાથે ઘણી બધી ચર્ચાઓ થઈ. એમાં સવિશેષ વાત જે મારી સમક્ષ આવી એ વાત એ હતી કે એમના જીવન નિર્વાહ માટે એમની પાસે આવકનું કોઈ સાધન નથી. એમના પતિ તરફથી એમને કોઈ આર્થિક મદદ કે ભરણ પોષણ આપવામાં આવતું નથી. મને એવું લાગ્યું કે આ વિષય ગુજરાત કોંગ્રેસના કદાવર નેતા સ્વર્ગસ્થ માધવસિંહ સોલંકીના પુત્રવધુનો છે, એટલે આ વાત ગુજરાત કોંગ્રેસના નેતાઓ સમક્ષ મૂકવી જોઈએ.
એમાં સોલંકી પરિવારની પુત્રવધુ છું. એ લોકોએ બહાર આવવાની ફરજ નથી પડતી કે આ શું થઈ રહ્યું છે? કુટુંબની આબરૂ નથી. એક ટાઈમના માધવસિંહ સોલંકી ગુજરાતના મુખ્યમંત્રી રહી ચૂક્યા છે. હું એમની પુત્રવધુ છું. એની ઉપર આટલો બધો જુલમ થાય છે, એની પર ખોટી ફરિયાદો થાય છે, ત્યાં સુધી તમે ઘરના લોકો શું કરો છો?
મેં સોશિયલ મીડિયાના માધ્યમથી રેશમાબેનની તકલીફો બાબતે ગુજરાત કોંગ્રેસના નેતાઓને એમની વ્યથા પહોંચાડવા માટેનો પ્રયત્ન કર્યો હતો અને વ્યક્તિગત ધોરણે અને વાયા વાયા પણ ગુજરાત કોંગ્રેસના લગભગ તમામ નેતાઓ સુધી એ પોસ્ટ પહોંચે અને એમની વ્યથા પહોંચે એવા પ્રયત્નો મેં કર્યા હતા અને મારી જાણકારી પ્રમાણે લગભગ કોંગ્રેસના તમામ નેતાઓ સુધી એ વાત પહોંચી હતી. અફસોસની વાત એ છે કે ગઈકાલે મારે રેશમાબેન સાથે વાત થઈ ત્યાં સુધી આટલી બધી ગંભીર વિષયમાં પણ ગુજરાત કોંગ્રેસના કોઈ મોટા નેતાએ રેશમાબેન પટેલનો સંપર્ક કર્યો નથી કે ન તો એમને કોઈ મદદ કરવાની વાત કરી છે. મને નવાઈ એ વાતની લાગે છે કે કોંગ્રેસના જ કદાવર નેતા સ્વર્ગસ્થ માધવસિંહ સોલંકીના પુત્રવધુ તકલીફમાં હોય અને ગુજરાત કોંગ્રેસનો નેતા એમને મદદ કરવા માટે આગળ ન આવે તો આપણે શું સમજવું?
શું ગુજરાત કોંગ્રેસ આ રીતે મહિલાઓને ન્યાય અપાવશે? શું ગુજરાત કોંગ્રેસના નેતાઓમાં કોઈ સંવેદના જ નથી કે એમના જ કદાવર નેતા અને સ્વર્ગસ્થ માધવસિંહ સોલંકીના પુત્રવધુને એક ફોન કરીને એક સૌજન્ય પણ કરી શકે? અરે, મદદ કરવાની તો દૂર રહી, ઉપરથી એમની ઉપર સાવ ખોટો કેસ કરવામાં આવ્યો, એમને દબાવવા માટેના પ્રયત્નો કરવામાં આવ્યા. કયા પ્રકારની રાજનીતિ છે ભાઈ? હું ગુજરાત કોંગ્રેસના તમામ મોટા નેતાઓને ફરીથી વિનંતી કરું છું કે વહેલામાં વહેલી તકે સ્વર્ગસ્થ માધવસિંહ સોલંકીના પુત્રવધુ રેશમાબેનનો સંપર્ક કરો અને એમની જે આર્થિક સંકળામણ છે એ દૂર કરવા માટેનો પ્રયત્ન કરો. અન્યથા મારે જે રેશમાબેન સાથે વાત થઈ હતી એ મુજબ જો ગુજરાત કોંગ્રેસના નેતાઓ કે એમના પતિ એમના ભરણ પોષણ બાબતે વિચારશે નહીં ને એમને મદદ નહીં કરે તો ન છૂટકે આ વિષયને ગુજરાતની જનતા સમક્ષ લઈ જવો પડશે. અને હું ગુજરાત કોંગ્રેસના નેતાઓને એટલું જ પૂછીશ કે સ્વર્ગસ્થ માધવસિંહ સોલંકીના પુત્રવધુ રેશમાબેન સોલંકી એમના ભરણ પોષણ માટે ગુજરાતના નાગરિકો સમક્ષ હાથ લંબાવશે તો શું આપને સારું લાગશે? શું આ વસ્તુથી આપને કોઈ દર્દ નહીં થાય? મેં એ પોસ્ટમાં પણ આ વાત લખી હતી કે જો ગુજરાત કોંગ્રેસના નેતાઓ રેશમાબેન સોલંકીને મદદ નહીં કરે તો આ વાતને ગુજરાતની પ્રજા સમક્ષ લઈ જવામાં આવશે. હું ફરીથી એકવાર ગુજરાત કોંગ્રેસના નેતાઓને વિનંતી કરું છું કે તેઓ રેશમાબેન સોલંકીનો સંપર્ક કરી અને એમની જે આર્થિક સંકળામણ છે એ દૂર કરવાનો અને એમને દર મહિને રેગ્યુલર એમના જીવન નિર્વાહ માટેની જે રકમ છે એ મળે એ માટે થઈ અને સામૂહિક રીતે પ્રયત્ન કરે, નહીતર ન છૂટકે આ વાત મારે ગુજરાતની જનતા સમક્ષ લઈ જવી પડશે, જે મને પણ નહીં ગમે. પણ જ્યારે ગુજરાતની એક મહિલા અને ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રીના પુત્રવધુ તકલીફમાં હોય ત્યારે બીજી ત્રીજી વાતોમાં પડ્યા વગર એમની તકલીફ દૂર કરવી એક સામાજિક કાર્યકર તરીકે મારી ફરજ છે અને એ ફરજમાં હું આગળ ચોક્કસ વધીશ. ફરીથી ગુજરાત કોંગ્રેસના નેતાઓને વિનંતી કરું છું કે આ બાબતને ગંભીરતાથી લઈ અને રેશમાબેનનો સંપર્ક કરે અને એમની તકલીફોમાં એમની સાથે ઊભા રહે.